જીઓ હે હો. હા હા હા. એમ ને એમ તો અમારાથી મફત ચા દેવાય ભૈયા? એ મફત તો ભૈયા નથી દેવાતું. નીધું હવે બનાવે. પાછું ચાલુ થયું. તો નમસ્કાર મિત્રો, તમે બધા મજામાં છો? નમસ્તે મિત્રો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જો. અમારી વાડી છે, વાડીમાં વરિયાળી વાવી છે અમે. છે.
જો ટીસી હે, અહીંયા જીરું છે. પછી આ બાજુના ખેતરમાં વરિયાળી છે આપણે. કેવી વરિયાળી છે કોમેન્ટ લખતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો. જો પછી અરંડા કાપી મૂકી દીધા છે, એ અરંડા છે. લાઈક કોમેન્ટ કરતા જાઓ મિત્રો. તમે કયા ગામથી જોરા છો તે પણ લખતા રહો. સબસ્ક્રાઈબ ખાસ કરો, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. નમસ્કાર. સબસ્ક્રાઈબ કરો મિત્રો. લાઈક ને કોમેન્ટ કરતા જો, સબસ્ક્રાઈબ કરતા જો મિત્રો. જો ઢગલો પડો છે એ રેંડાનો, આટલા કાપેલા પડા છે.
આ બાની હે તાર મમ્મી હમણાં?
ના.
તો છે તો?
એ તો આયા.
નેસાડે જશે. તાર મમ્મી એ કાંઈ આવી ગયો, બધાને આવી બકી ગયો થોડું.
હાથ પાડું?
તાર નહીં જાય તો એક આતે તારા હાથની બધું બકડી જાય ને બધા હતા.
ચારે.
તો.
હેડ તે કે ના.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. અમારો વાઘ આવે રોજો. તપેલી ઉપાડીને આવે રો, તપેલી ઉપાડીને. એ વાઘ આવે રો તપેલી ઉપાડીને. અરે વાઘ આવે રો તપેલી ઉપાડી.
રોટી ખા લો. રોટી ખા લો બચ્ચો.
અરે કોણે ઉપડાવી તને આવી? અને તપેલી? બચ્ચારી ને રે રામ રામ.
લે, અને શું તપેલીમાં લાવે હરી તું? પાણી લઈને આવે હરી એમ?
તો તપેલીમાં લાવે કે?
મસ્ત લાગે હો તપેલીમાં જી માથે. હે, તપેલી મસ્ત લાગે જો. ચલો મિત્રો, ચા આવી ગઈ છે, નાસ્તો આવી ગયો છે.
ખાવા.
જો અમારો આ વાઘ લઈને આવ્યો જો. વાઘ નાસ્તો લઈને આવ્યો છે વાઘ.
લીધી પછી પર એક લેતા, એક લેતા.
લો તો ચા પીવા બગા આવેરા હે હવે. પછી કેતા નહીં કે મને ચા નું કીધું નતું.
મેં કીધું જમ આવે એટલે તો આવશે, પણ ના આવે.
તાર બી ચા ની કીધી હતી કે જાઓ, પણ મેં કીધું હવે હું
ટિંગ ટિંગ. વાહ, ક્યા બાત!
આવી તો ખરી હો. મેં કીધું નહીં આવે ચા પીવા.
મેં કીધું ના આવી. અભી.
તો કોણે કીધું તાર આવી? લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા જો બધા મિત્રો.
ના હોય તો.
સબસ્ક્રાઇબની જરૂર હે.
ના કરે તો.
આમ તો જો પેની આ ખાવા પેટમાં ભરેલું છે.
કદ મારા હાથ.
અને જો અમારા હાથે એવા ને પગે એવા, પણ ચાલે અમારે તો.